બનાસકાંઠાના પાલનપુરમાં રાજીવ આવાસ યોજનામાં 1392 મકાનો રાજીવ યોજનામાં બનાવવામાં આવ્યા. 45 કરોડ 37 લાખનો ખર્ચ કરી મકાનો બનાવવામાં આવ્યા, પરંતુ મકાનો હાલ ધૂળ ખાઈ રહ્યા છે. જગ્યાના હેતુફેર મામલાને લઈને આ મકાનમાં ગરીબ બાળકોને રહેવા માટેનો પ્રવેશ અપાયો નથી અને તેના કારણે મકાનો ખાલીખમ છે. કોંગ્રેસ કોર્પોરેટરે પણ આરોપ લગાવ્યા. શહેરનું ગંદુ પાણી આવાસ યોજનાની બાજુમાં ઠલવાઈ રહ્યું છે, એટલે કે આ સમગ્ર યોજનામાં જે ઘર બનાવવામાં આવ્યા તે ખંડેર હાલતમાં છે. જો કે પાલનપુર નગરપાલિકા ચીફ ઓફિસરનું કહેવું છે કે સદરપુર નજીક રેવન્યુ સર્વે નંબર 85માં આવાસ યોજનાના મકાનો બનાવી દીધા હતા. બીજા હેતુ માટે આપેલી આ જમીન પર મકાનો બનાવ્યા, તેના કારણે ટાઇટલનો વિવાદ ચાલે છે અને જેથી સમગ્ર જમીન ફેરબદલના મામલે આ આવાસો અટવાઈ ગયા છે. મામલો અટવાતા અત્યારે આ તમામ મકાનો ફાળવાઈ નથી શકાયા.
અમારી એવી રજૂઆત છે કે નગરપાલિકાની આ જે ભ્રષ્ટ નીતિ અને એને જે આટલા કરોડો રૂપિયાનો ખોટી રીતે આવાસો બનાવવામાં ઉપયોગ કર્યો છે, એ પૈસાની વસૂલાત જે તે સમયે જે નગરપાલિકાના સત્તાધીશો હતા અને પદાધિકારીઓ હતા એ લોકો જોડે વસૂલાત થવી જોઈએ.
એ બધા બિલ્ડરો અને એ લોકો જે સરકારી કાર્યકર્તાઓ એકબીજાને મળેલા હોય એટલે જગ્યાએ અહીંથી ઠેઠ છેવાડે મૂકી દે, જે જગ્યાએ કોઈ મતલબ સુવિધાઓ ના હોય એવી જગ્યાએ બનાવી નાખે. અને મેં સાંભળ્યું છે કે એ લોકો કંઈક માલિકી જગ્યાની અંદર પણ કંઈક બનાવી નાખ્યું છે અને એમાં કંઈક ગોટાળો થયેલો છે, ત્યાં અધૂરું કામ પડ્યું છે અને કોઈ લોકો એના હિસાબથી ઘણા માણસો ત્યાં રહેવા ગયા નથી.